અયોધ્યામાં 22 જાન્યુઆરીએ યોજાનાર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી પણ ભાગ લેશે. વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ આલોક કુમારે આ માહિતી આપી છે. અગાઉ એવા અહેવાલ હતા કે અડવાણીની તબિયત ખરાબ છે, તેથી તેઓ કાર્યક્રમમાં હાજરી આપશે નહીં.
श्री कृष्ण गोपाल जी ने आश्वस्त किया उनके परिवार को कि श्री लाल कृष्ण आडवाणी का कार्यक्रम में आना महत्वपूर्ण है, जरूरी है, सब चाहते हैं कि वो आए और इसलिए जो भी व्यवस्था वह करना चाहेंगे, जिसकी भी आवश्यकता होगी, वे सब व्यवस्थाएं हम लोग करेंगे। हमको प्रसन्नता है कि 96 वर्ष की आयु में और अपने स्वास्थ्य के ठीक न होने के बावजूद उन्होंने आना स्वीकार किया है।
બીજી તરફ કોંગ્રેસે અયોધ્યાના સમારોહમાં ભાગ લેવાનો ઇનકાર કર્યો છે. સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને અધીર રંજન ચૌધરીને આમંત્રણ મળ્યું હતું, પરંતુ કોંગ્રેસે આ કાર્યક્રમને ભાજપ આરએસએસની ઇવેન્ટ ગણાવીને દૂર રહેવાનું નક્કી કર્યું છે. ત્યારે હવે કોંગ્રેસના નિર્ણય સામે ખુદ કોંગ્રેસમાંથી જ અવાજ ઉઠી રહ્યો છે. પાર્ટીના નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમે કહ્યું હતું કે રામ કોઈ પણ પક્ષના નથી. આપણી લડાઈ રામ કે અયોધ્યા સાથે નથી, પરંતુ ભાજપ સાથે છે. કોંગ્રેસે પોતાના નિર્ણય પર પુનઃવિચાર કરવો જોઈએ.
राम मंदिर और भगवान राम सबके हैं। राम मंदिर को भाजपा का समझ लेना दुर्भाग्यपूर्ण है। राम मंदिर को बीजेपी का मानना दुर्भाग्यपूर्ण है। राम मंदिर को आरएसएस, विश्व हिंदू परिषद, बजरंग दल का मान लेना ये दुर्भाग्यपूर्ण है। मुझे पूरा भरोसा है कि कांग्रेस हिंदू विरोधी पार्टी नहीं है, कांग्रेस राम विरोधी नहीं है। ये कुछ लोग हैं जिन्होंने इस तरह का फैसला कराने में भूमिका अदा की है। ये एक बड़ा गंभीर विषय है। आज मेरा दिल टूट गया है और इस फैसले से करोड़ों कांग्रेस के कार्यकर्ताओं का दिल टूटा है।
અગાઉ રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના જનરલ સેક્રેટરી ચંપતરાયે 18 ડિસેમ્બરે લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને જાન્યુઆરીમાં યોજાનાર અભિષેક સમારોહ માટે અયોધ્યા ન આવવા વિનંતી કરી હતી. આ સમયે તેમણે વયોવૃદ્ધ નેતાઓની તબિયતને ધ્યાને રાખીને ઠંડી અને ભીડનો હવાલો આપ્યો હતો. Bureau report, GSTV.